નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર એવા ગિરીશભાઈ જોશી જોડાયા છે. અને ગિરીશભાઈ જ્યારે આપણી સાથે જોડાય ત્યારે કંઈક નવી વાત હોય. આંતરરાષ્ટ્રીય પ્રવાહોમાં જે ગોદી મીડિયામાં આપણે ત્યાં ચાલતું હોય એના કરતા કંઈક સાચી વાત શું છે એ અંતરિયાળ બાબતોનો અભ્યાસ કરીને ગિરીશભાઈ આપણી સાથે ચર્ચા કરતા હોય છે. આજે પાકિસ્તાન અને ભારત એની વચ્ચેના સંઘર્ષની જે વાતો આવે છે, ચીન અને ભારત વચ્ચેના સંઘર્ષની જે વાતો આવે છે, એમાં બલુચિસ્તાન મુદ્દો એવો છે કે જેમાં ભારત ઇન્ટરફિયર કરે છે કે કેમ એ એક મુદ્દો છે. અને ચીનના પાકિસ્તાનમાં જે હિતો છે અને જે બે બંદરો પાકિસ્તાન અને ઈરાનમાં એણે એના ઉપર કબજો મેળવીને જે રીતે વેપાર આંતરરાષ્ટ્રીય બાબતોમાં એણે પોતાનું પ્રભુત્વ સાબિત કરવું છે, એમાં પાકિસ્તાન, ઈરાન, અફઘાનિસ્તાન આ ટ્રાયેંગલ એની શું ભૂમિકા છે અને ચીનની શું ભૂમિકા છે, એની ખરેખર સાચી વાત, જીઓપોલિટિક્સ જે છે એને સમજવાની વાત એ સરળ ભાષામાં ગિરીશભાઈ આપણી સાથે આજે કરવાના છે. એટલે તમારે આ એપિસોડ છેલ્લે સુધી જોવો પડશે. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને આપ જે અંતરિયાળ પ્રવાહોમાંથી તમે જે સાચી વાત લઈ આવો છો, કારણ કે આપણે ત્યાં તો દેઠોક ચાલે છે કે ચીન આપણે ત્યાં અરુણાચલ પ્રદેશમાં હુમલો કરશે, આમ કરશે, તેમ કરશે, પાકિસ્તાન હુમલો કરશે.
ધન્યવાદ.
પાકિસ્તાન છછુંદર છે, પણ એને ચીન એને પડખે છે એ બધા જાણે છે. ઓપરેશન સિંદૂરમાં પણ ચીન પાકિસ્તાનને પડખે હતું એ બધા જાણે છે, ને આપણે પડખે કોણ હતું એ હવે આપણે શોધવું પડે એમ છે. એટલે ગિરીશભાઈ, આપ આપનું વિશ્લેષણ તથ્યાત્મક રીતે રજૂ કરો એવી વિનંતી. ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. જે બહુ જ ફાસ્ટ સમીકરણો બદલાઈ રહ્યા છે એના પર તમે નજર રાખો તો કાલે રાતના એવો મેસેજ આવ્યો કે મ્યાનમારની બોર્ડર ઉપર રખાઈન એરિયામાં અરાકન આર્મી 120 કિલોમીટર બાંગ્લાદેશમાં ઘૂસી ગઈ છે. હવે અહીંયા તમે જુઓ તો એક બહુ જ એનો, કારણ કે એને યુરોપિયન યુનિયનને આ લોકોને કંઈ બહુ એમાં ગતાગમ નથી, એટલે કોઈ રાજનીતિક 10 લાખ માણસો એ અરાકન આર્મી સાથેના જે આગળ રખાનમાં બેઠા છે ને, એમની પાસે કોઈ સિટીઝન જ નથી, સિટીઝનશીપ જ નથી. એ ક્યાંના છે? કારણ કે બધા જેમ રોહિંગ્યા કાઢો, રોહિંગ્યાને કાઢો, બંગલાદેશીઓને કાઢો, એમ બધા દેશો કાઢતા ગયા. હવે Arakan Army majority Buddhist army છે. હવે એનો ને ત્યાં રોહિંગ્યાનું બનતું નથી. હવે એ લોકો ત્યાં એક કેમ્પમાં તો બધા ભેગા જ છે. હવે આ એક ઓપોર્ચ્યુનિટી હતી કે એ પટ્ટો જો આખો હિન્દુસ્તાન પાસે આવી જાય અને તમે ખુલીને મદદ કરો, એમાં કોઈ તકલીફ છે જ નહીં. જો તમે એમ કહેતા કે ભાઈ, અમને ત્યાં અમારા એરિયામાં શાંતિ જોઈએ છે, તો અમે ઇન્ટરવેન કરશું. એટલે ઈ તમે જુઓ કે એક બાજુ ડેવલપમેન્ટ તમારું અનસર્ટન થતું જાય છે, તમારે બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ ચાઇનાને ત્યાં ચાલુ રાખવો છે, એટલે ઈ ચોક્કસ એની અંદર ઇન્ટરવેન કરશે. પછી આપણે કહીએ કે ચાઇના બધે માથું મારે છે. ચાઇનાનું અડધો ટ્રિલિયનની ઇકોનોમી આખી બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવમાં નાખેલી છે. અને તમે હજી પણ જુઓ તો માનસિકતા, આપણે કોઈ પણ જ્યારે વર્લ્ડ ડેવલપમેન્ટની ઇકોનોમીની વાત કરીએ ત્યારે ભગતો તરત જ કોમેન્ટ કરતા શરૂ થાય કે તમે ચાઇનીઝ એજન્ટ છો, તમે બીઆરઆઈ નો ફેવર કરો છો. અરે, તમે ધંધો જ નથી કરવા માંગતા. આજે હું તમને કહી દઉં કે આજે પણ ઇન્ડિયાની અંદર તમારા સ્પાઇસીસ, ફ્રૂટ્સ, બાસમતી ચાવલ, અમુક રેડીમેડ કેમિકલ્સ, ફાર્માસ્યુટિકલ્સ એ ઇન્ડિયાની અંદર મોનોપોલી છે અને આપણી પાસે સરપ્લસ એ આઈટમો પ્રોડ્યુસ થઈ શકે એમ છે, આપણી કેપેસિટી છે. તો જેમ ચાઇનાએ રેર અર્થમાં પોતાની મોનોપોલી ક્રિએટ કરી એમ આપણે શું કામ નથી કરતા? કારણ કે આપણે લોકલ માર્કેટ જો બગડે અને આપણા વોટ બગડે એ આપણને પોસાતું નથી. આપણે ઘણા મંત્રીઓને હું સાંભળ્યું છે કે ભાઈ, અમે એક્સપોર્ટ ઉપર બેન એટલે નાખીએ કે તો નહીં તો અહીંયા વેપારીઓ કાંદા દબાવી લે તો આપણે હારી જઈએ. એટલે does this politics go with the economy? ભાઈ, અત્યારે ફોરેન એક્સચેન્જની તમને જરૂર છે. એક બાજુ તમે એવો માહોલ ઉભો કરો છો કે ચાઇના આપણો દુશ્મન છે, ચાઇનાથી આપણને બીક છે, એટલે આપણે હથિયાર બનાવવા પડશે. તમે 99.18 ટ્રિલિયનની તો ડેપ્ટમાં છો જ, 127 ટ્રિલિયનનો તમે એના ભેગો ધંધો કરો છો બિલિયનનો, અને સામે પાછો 37નો જ એક્સપોર્ટ કરો છો. તો એ જે ડેફિસિટ છે એનું ઇકોનોમીનો ખતરો કોઈને લાગતો નથી. એટલે તમારે ચૂપચાપ ધંધો એ કરવો છે, મિત્રોને કમાવા એ દેવા છે. હવે એ જ પરિસ્થિતિ પાકિસ્તાનની થઈ છે. પાકિસ્તાનમાં મેજોરિટી ઇન્વેસ્ટમેન્ટ ચાઇનાનું છે. આણે ગ્વાદર પોર્ટ કર્યો. કરાચી પોર્ટની અંદર તકલીફ એ હતી કે અત્યારે ત્યાં શિફ્ટ થાય છે, કારણ કે બલુચિસ્તાનનો ડિસ્ટર્બન્સ છે. હવે બલુચિસ્તાનમાં ડિસ્ટર્બન્સ કોણ કરી રહ્યું છે એ લોકોનો ઇન્ટરનલ મેટર છે. પણ ત્યાં જે નેચરલ રિઝર્વ છે બલુચિસ્તાનમાં, એમાં તમે જુઓ તો કોલસું છે, પછી I think call છે, પછી સલ્ફર છે, ગોલ્ડ છે, રેર અર્થ મટીરિયલ છે, ગેસ છે અને પેટ્રોલિયમ પ્રોડક્ટ છે. હવે ચાઇનાએ ત્યાં બહુ હોશિયારીથી બીઆરઆઈ બનાવ્યું હતું કે ભાઈ, બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવમાં એ બધા એરિયા જો ડેવલપમેન્ટમાં આવે તો એને ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ પોસાય. અને એવું તો છે જ નહીં કે ભાઈ ગલતફહેમી કરે છે કે ભાઈ, બીઆરઆઈ ની અંદર ખાલી ચાઇના જ કમાશે. ભાઈ, જે દેશમાંથી રેલવે લાઈન નીકળે છે, ત્યાં ડેવલપમેન્ટ થયું છે, ત્યાં પૈસા આવી રહ્યા છે. આ જ ડેવલપમેન્ટ એને આફ્રિકામાં કર્યું.
આજે થ્રી વ્હીલરની અંદર ઇન્ડિયાની મોનોપોલી આખા અડધા વર્લ્ડમાં છે. આપણે બજાજ ઓટો લગભગ દુનિયાના 23 કન્ટ્રીઓમાં થ્રી વ્હીલર એક્સપોર્ટ કરે છે. એમાં હવે તો લેટિન અમેરિકામાં જવા માંડી છે. તો એ બધી જે પ્રોસેસને આપણે ઉપાડ આપવાની બદલીમાં આપણે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ અમેરિકાનું આવે, આપણે એને સબસિડાઇઝ કરીએ અને અહીંયા મોબાઈલના ટપડિયા લાવીને એસેમ્બલ કરીને વેચે ને આપણે કહીએ આપણે એપલમાં માસ્ટર થઈ ગયા. એટલે આજે બધા ગતાગમ છે. આમાં કામ છે ચેમ્બરનું, આમાં કેમ છે ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનું કે ભાઈ તમે ફ્રી ફોલ, તમારે કાલે ક્યારેક અનાજમાં અછત થશે તો તમે ઇમ્પોર્ટ કરીને એને સેટલ કરી નાખજો, પણ વેપારીઓ તમને ધમકાવે, આમ તો તમે બધાને ધમકાવો છો, તો વેપારી મંડળથી શું કામ તમે બીઓ છો? આજે એપીએમસી ઈમાનદારીથી તમારો માલ વેચે છે, એમાં તમે કરપ્શન ગાલી દીધું, નહીં તો વેપારીને માલ વેચવામાં શું કામ રસ ન હોય? તમે એટલા માટે જ એમએસપી નથી આપતા કે વેપારી સધર થઈ જશે તો આપણને બાથ ભીડશે. એટલે તમે બધાને ઇકોનોમિકલી ડાઉન રાખવા માંગો છો. તમે છોકરાઓ ખાલી સ્વિગી અને ઝોમેટોમાં અનાજ આપે, મોટરસાયકલમાં કમાય, એમાંય તમે ટેક્સ ગાલીને એ લોકોએ કાલે ઓલ ઇન્ડિયા હડતાલ કરી. એટલે તમારી ઇકોનોમિકલ પ્રોસિજર શું છે એ તમને ખબર નથી. હવે આપણે બલુચિસ્તાનની જો વાત કરો તો એમાં ઇન્ટરેસ્ટ તમારો તો કોઈ એમાં પુપેડી વાગે એમ જ નથી, કારણ કે એની બોર્ડર ઈરાન પાકિસ્તાન સાથે એકદમ જોડાયેલી છે. અફઘાનિસ્તાન પાસે પાકિસ્તાનનો મોટામાં મોટો કિનારો છે, એનો થોડોક જ ભાગ કરાચીનો પાકિસ્તાન, બાકી બધો બલુચિસ્તાનમાં. એમાં ગ્વાદર પોર્ટનો ઓફર સૌથી પહેલા ઈરાને આપણને આપ્યો હતો. એટલે ચાબાર પોર્ટ જે આપણે ડેવલપ કર્યો એમાં આપણું ફૂલ ફ્લેજ સપોર્ટ હતો, આપણે ડેવલપ કરી રહ્યા હતા. પણ પછી અમેરિકન સેન્કશનથી બી કરીને આપણે એટલું બધું ઢીલું કર્યું કે હારીને ઈરાને ચાઇનાને કીધું તો તમે ડેવલપ કરો, અને ચાઇનાએ ત્યાં રોડ બનાવ્યો, રેલવે લાઈન બનાવી, કારણ કે એને ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોરમાં એમાં મોટામાં મોટો એડવાન્ટેજ થતો હતો. આજે ચાઇના ક્યાંય પણ જો ડરતો હોય તો એ દરિયાના રસ્તે છે, કારણ કે ઇન્ડિયન ઓશનમાં કે ગલ્ફ ઓફ એડનમાં કે એમાં આવે તો અમેરિકન શિપોનો ત્યાં દબદબો છે અને ત્યાં ત્રાસ હતો. એટલે એણે બહુ ઇન્ટેલિજન્ટલી આખું બીઆરઆઈ બનાવ્યું કે મલેશિયાથી લઈ અને ત્યાં યુરોપિયન ખૂણા સુધી તમારી રેલવે લાઈનથી ધંધો કરી શકે. અને એમાં એને આપણે એને કેમ જસ્ટિફાઈ કરીએ કે ચાઇના દાદાગીરી કરે છે? આ જ થિયરી ઉપર ડેવલપમેન્ટના એણે આફ્રિકામાંથી સક્સેસફુલી આખી કોલોનીઓ કાઢી મૂકી, ફ્રેન્ચની, ઇટાલિયનની, જર્મની, બધાની. એણે કીધું ભાઈ તમારો માલ છે એ કિંમતી છે, તમે વેચો, હું તમને કાઢતા શીખડાવું અને ધંધો કરો. તો આપણે પોઝિટિવ આસ્પેક્ટ એપ્રિશિએટ નથી કરી શકતા, કારણ કે એ આપણી લોકલ પોલિટિક્સને નડે છે. આજે બાંગ્લાદેશની અંદર આટલો બધો પોટેન્શિયલ છે આપણે વેસ્ટ બેંગાલમાં, પણ વેસ્ટ બેંગાલને પોલિટિકલી આપણે હાઇલાઇટ કરવા નથી માંગતા. આજે તમારા મેક્સિમમ મારવાડીઓ જઈને વેસ્ટ બંગાળમાં વર્ષોથી ધંધો કરી રહ્યા છે. શું કામ ગયા હતા? કારણ કે જૂટ, કોટન એક્સપોર્ટના ત્યાં પોર્ટ્સના આખું એશિયન માર્કેટ ત્યાંથી કેટર થઈ શકે છે. એટલે એડવાન્ટેજને વધારો દેવા કરતા તમે એને કેમ ઓછું કરો છો, એ તમારું લોકલ પોલિટિક્સ તમારે ઇન્ટરનેશનલ ઇકોનોમીને કેટલો મોટો ધક્કો પહોંચાડવા જઈ રહ્યો છે. બલુચિસ્તાનની અંદર રેગ્યુલર બ્લેમ કરે છે કે ઇન્ડિયા આવીને બલુચીઓને મદદ કરે છે.
કાં તમે ખુલીને કહો કે મદદ કરીએ છીએ અને કાં તમે ચાઇનાની જે ત્યાં બીઆરઆઈ બની છે એમાં તમે ભાગીદારી કરો. પણ મજબૂરી હતી કે બીઆરઆઈ બને તો પછી આપણા જે મિત્રને મુન્દ્રાથી હાઈફા ઇઝરાયલના પોર્ટ સીધું જે આખો જે આપણે પણ ટ્રેક બનાવ્યો હતો. એટલે હમણાં જે સારા ઓથરે લખ્યું છે કે ભાઈ, આપણી ઇન્ડિયાની 2014 પહેલાની પોલિસી હતી ખાલી ડિફેન્સિવ. પોલિસીઓ ત્રણ જ હોય, ઓફેન્સિવ, ડિફેન્સિવ અને ઓફેન્સિવ ડિફેન્સિવ. હવે આપણે ઓફેન્સિવ ડિફેન્સિવમાં આવ્યા કે અમે પહેલા તમને હળી તો કરશું, પછી જો તમે જવાબ આપશો તો પછી અમે રોવા માંડશું કે તમે આમ કર્યું, તમે તેમ કર્યું. તમે જો આખું સિસ્ટમ જે આવે છે એના લીધે જ આપણા ઉપર થયેલા એટેકના કોઈ દિવસ અંજામ ઉપર રિઝલ્ટ પહોંચ્યું જ નહીં કે ભાઈ પુલવામા કેમ થયું, પહેલગામ કેમ થયું, બાલાકોટમાં શું થયું, એ લોકો અંદર સુધી ઘૂસી આવે અને એનો કોઈ વ્હાઇટ પેપર ઇસ્યુ જ નથી થતો. એટલે તમે ડિફેન્સિવમાં રહ્યો તો તમે સેફ રહ્યો, કારણ કે જે એટેક કરે એ બદનામ થાય. પણ તમે પોતે પેલા ઓફેન્સિવ કરો ને પછી ડિફેન્સિવમાં જાઓ છો, એ આપણી દુનિયામાં નામોશી કરી રહ્યું છે. ને એટલે જ દુનિયામાં બીજા દેશો જે છે એ આપણા માટે જસ્ટિફિકેશન આપવા તૈયાર નથી. અને એ આપણે સિંદૂરમાં જોયું, કારણ કે પોતે જ જો મૂંઝાયેલી તો બીજી શું કામ માથાકૂટ કરે? આજે તમે જુઓ તો બાંગ્લાદેશની અંદર, મ્યાનમારની અંદર જે થઈ રહ્યું છે એમાં તમે ડિપ્લોમેટિકલી કોમેન્ટ તો કરો, પણ ના, તમે હાઇલાઇટ કોને કરશો કે ભાઈ શાહરુખ ખાન ગદ્દાર છે, કારણ કે શાહરુખ ખાન બાંગ્લાદેશનો ક્રિકેટર લઈ આવે છે. પણ બાંગ્લાદેશનો ક્રિકેટર રૂપિયા લઈને રમશે તો ઇન્ડિયા માટે જ ને, પણ ઈ નહીં. શેખ હસીના બેઠી છે એનો કાંઈ વાંધો નથી, અને એ પાછો ઓપોઝિશન ગવર્મેન્ટને તમે ત્યાં જઈ અને એપ્રિસિએશનનો લેટર આપો છો. એટલે we don't have very clear policy.
કાગળ ખુલ્લો રાખીને photo પડાવે છે, કાગળ ખુલ્લો રાખીને ફોટા પડાવે.
જી, જ્યારે ત્યાં ગવર્મેન્ટ જ સ્ટેબલ નથી. આજે તમે એ જુઓ તો પાકિસ્તાનની અંદર એની ટોટલ રિક્વાયરમેન્ટ 50 ગીગાવોટની છે અને એની હજી 50% પણ એ પહોંચ્યો નથી. અને એને લાઇટ કોણ આપી રહ્યું છે પાવર? ઈરાન અને ઉઝબેકિસ્તાન. અફઘાનિસ્તાનને પણ પાવર એ લોકો આપી રહ્યા છે. તો આપણે જ્યારે મુન્દ્રાની અંદર સરપ્લસમાં તમે દેશના ખેડૂતોની જમીનો કબજે કરી હરિયાણા અને રાજસ્થાનને લાઇટ આપો છો, તો તમારે એ જ વખતે ધંધો વિચારી લેવો હતો. તમે બાંગ્લાદેશમાં દેવા ગયાનો શું નતીજો થયો? તો તમે એના કરતા એના સાથે એસઈપી એગ્રીમેન્ટ કરો, તમારે ઇન્ટરનેશનલ એક ફોરમને વચમાં નાખીને પાવર આપવો હતો અને એ તમારી દાદાગીરી રહેત. એનું પોઝિશન તમે અત્યારે જો કે અમેરિકા અને કેનેડા દબાવી શકે છે, એનું કારણ એ છે કે 33% લાઇટ કેનેડા યુરેનિયમ અને લાઇટ કેનેડા અમેરિકાને આપે છે. 24 કલાકમાં ટ્રમ્પે પોતાના શબ્દો પાછા લેવા પડ્યા. ઓલા કીધું ઠીક છે તો હું બંધ કરી દઉં છું. એટલે તમારે બાજુના દેશને તમારા ઉપર ડિપેન્ડન્સીમાં કેમ લાવવો છે એ જ એક મોટી ડિપ્લોમસી હોય છે. પણ તમે તો એમ કહી દીધું હવે અમે વિશ્વગુરુ જે લાલ આંખ દેખાડતા બધા બી જશે. પછી માલદીવને પાછો બોલાવવો પડ્યો, બાંગ્લાદેશમાં આજે શ્રીલંકાને પૈસા આપવા પડે છે, મ્યાનમારમાં તમે મદદ કરવા જઈ રહ્યા છો. તો પહેલે જ બોલીને બગાડવા કરતા તમે હોશિયારીથી ધંધો કરી નાખ્યો અને એના માટે તમને કંઈ કરવાની જરૂરત નથી. તમે વેપારીઓને છૂટ દઈ દીધી હોત તો એ પોતે ત્યાં જઈને ધંધો કરી આવે.
આજે પણ પાકિસ્તાનથી આપણો ટ્રેડ થઈ રહ્યો છે, પણ વાયા દુબઈ. કમાય કોણ છે? દુબઈ કમાય છે અને ટ્રાન્સપોર્ટ કમાય છે. તો તમે એ ચીજને સ્વીકારી અને તમે શું કામ નથી એને ક્લિયર કરી શકતા?
રાઈટ,
એ ચીજનો આપણને ખટકો છે કે ભણેલાઓ પણ એ વાત ઉપર ડિસ્કસ નથી કરતા કે ભાઈ, પહેલા ટ્રેડ કરો. ચાઇનાની પોલિસી બહુ ક્લિયર છે કે બોર્ડર અલગ સબ્જેક્ટ છે, કોમર્સ અલગ સબ્જેક્ટ છે. એના 18 કન્ટ્રી જેટલા આજુબાજુના કન્ટ્રી બધા સાથે એનો ડિસ્પ્યુટ છે. એના જાપાન સાથે છે, તાઇવાન સાથે, બધા સાથે, પણ એ ધંધો તો કરે જ છે. આજે તાઇવાનની મોટા મોટી કંપનીઓ સાથે બી એનું ટાઈઅપ છે. નોર્થ કોરિયા જેના સાથે કોઈ નથી બનતું, એનું રશિયા અને ચાઇનાનું બને છે. શું કામ? કારણ કે એ લોકો ટ્રેડ કરવા તૈયાર છે. એટલે તમે જો ટ્રેડની મોનોપોલી કરો, આજે અનાજમાં આપણે સરપ્લસ છીએ, સ્પાઇસીસમાં સરપ્લસ છીએ, ફ્રૂટ્સમાં સરપ્લસ છીએ, તો એને બધાને ચેનલાઇઝ કરીને જો તમે ધંધો કરવા આપો તો એ થાય. તમે કાંઈ પણ થાય એટલે અમે વાઘા બોર્ડર બંધ કરી નાખી, અમે આ કરી નાખી. અને વ્યવસ્થિત તમે ડિપ્લોમસી સમજો તો અમેરિકાની એ લોકોની ગંદી ચાલુ હજી કેટલી ચાલુ છે કે ઇમરાન ખાને આપણને તમે જુઓ તો ગુરુદ્વારાનો આપણે ખોલી આપ્યો તો રસ્તો કે ભાઈ પંજાબીઓ જી, તો ઈ પાવરમાંથી ગયો.
કોરિડોર ખોલી આપ્યો.
બેનઝીર ભુટ્ટોએ તમારું સિમલા એગ્રીમેન્ટને એક્સટેન્ડ કરીને એમ કીધું હતું કે ન્યુક્લિયરમાં આપણે એકબીજા ઉપર એટેક નહીં કરીએ. એ એગ્રીમેન્ટ પણ રાજીવ ગાંધી અને બેનઝીર ભુટ્ટો વચ્ચે થયું હતું, એ મરી ગઈ. રાજીવ ગાંધીનું શું થયું આપણે જાણીએ છીએ. એટલે આપણે ઈ પેલા ખુલ્લો પાડો કે તમે ચાઇના દુશ્મન છે ને આપણે આર્મ્સ બનાવવા પડે ને આપણા મિત્રો એના હથિયાર બનાવશે, એના કરતા કમ આઉટ ઇન ઓપન અને છે કે અમારો ખરેખર દુશ્મન તો યુરોપ છે કે અમેરિકા છે. અને આજે ચાઇના તમે જુઓ તો બહુ સ્માર્ટલી જ્યારે બ્રિક્સ બનાવીને બેઠા છો, તો બ્રિક્સની અંદર અત્યારે જે ડેવલપમેન્ટ થયું છે એ ફ્યુચર ઇકોનોમી છે. આફ્રિકા જેવા અભણ દેશો સમજી ગયા છે કે બ્રિક્સ ડોલર કરતા વધારે પાવરફુલ થશે, એટલે એ બધા આપણા ભેગા જોડાય છે. પણ આપણી નીતિ જ અલગ છે. અપની ધૂન મેં રહેતા હું, મેં ભી તેરે જૈસા હું. બસ આપણે જે કરવું છે એ આપણે કરવાનું.
મને લાગે છે કે તમે જે વાત કરી એ લોકલ પોલિટિક્સ, રાજકારણ ને કારણે આંતરરાષ્ટ્રીય સંબંધો એની બાબતમાં માર ખાઈ રહ્યા છીએ આપણે ને આપણી સાથે કોઈ નથી. ભલે મોટા સાહેબને જેને ઇલકાબો મળ્યા કરતા હોય અને પાછા એનો પ્રચાર કરે છે કે મને આટલા દેશોએ ઇલકાબો આપ્યા. ભાઈ, એના માટે ઇલકાબો આપ્યા કોના? એટલે કયો એવો મીર માર્યો? અને એમાં વાજપેયીજીને તો કોઈ ઇલકાબ જ નથી મળ્યો. એટલે વાજપેયી કરતા પણ હું મોટો છું આ બતાવવાની કોશિશ એ કરે છે.
યસ.
મને લાગે છે કે રાષ્ટ્રીય રાજકારણ અહીંયા છે ને સત્તાના રાજકારણ માટે આપણા દેશના હિતોને જે રીતે એમણે છે ને ગીરવે મૂક્યા છે એ દેખાઈ આવે છે. આપણે બહુ સાચી વાત કરી કે આપણે અમુક બાબતોમાં સરપ્લસ છીએ, પરંતુ હવે છે ને અમેરિકાની પ્રોડક્ટ્સ માટે, એના એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ માટે પણ આપણે છે ને આપણે એની જકાત ઓછી કરી નાખીને આપણા ખેડૂતોને બરબાદ કરી નાખવાના છીએ. એટલે આપણે તો આપણા પગ ઉપર કોળો મારી રહ્યા છીએ. અને એવા સંજોગોની અંદર પાકિસ્તાન એમ કહી શકે છે એસસીઓમાં, ત્યાં ચીનમાં, કે બલુચિસ્તાનમાં ટ્રેન જે હાઈજેક થઈ એ તો ભારતે કરાવ્યું હતું, પણ આપણે છે ને એનો પ્રતિકાર નથી કરી શકતા. અને સાહેબના મોઢામાં તો મગ ભરાયા છે. આવું કેમ ગિરીશભાઈ?
આજે જુઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપને દુશ્મની છે કે આગળની સરકાર જે કરી ગઈ બધું ખોટું કરી ગઈ, એ સાબિત કરવા આપણે ઓવર ટાઈમ કામ કરી રહ્યા છીએ. લાલ બહાદુર શાસ્ત્રી 8 SEZ ના કોન્સેપ્ટ કરીને ગયા હતા. ફ્રી ટ્રેડ ઝોનનો આઈડિયા પહેલો લાલ બહાદુર શાસ્ત્રી આપ્યો કે ભાઈ, ફોરેન વાળા અહીંયા પૈસા લાવીને લગાડે તો એમની સિક્યોરિટી શું? તો કે તમે એક ફોરેન ટેરેટરી ડિક્લેર કરો. એમાં હું એને સારી રીતે જાણું, કારણ કે કંડલા ફ્રી ટ્રેડ ઝોન પહેલો ફ્રી ટ્રેડ ઝોન ઇન્ડિયાનો હતો અને એમાં અમે બન્યું ત્યારથી અમે એમાં કામ કરતા હતા, એટલે અમને ખબર છે કે એનું ઇમ્પોર્ટન્સ કેટલું હતું. એને એક વખતમાં ફોરેન ટેરેટરી કહેવાતી, ઇન્ડિયાના કોઈ લોઝ એને લાગુ ન પડતા. ગેટની અંદર તમે આવી ગયા, તમારો ઇમ્પોર્ટ ફ્રી, તમારો એક્સપોર્ટ ફ્રી, એમાં ડોક્યુમેન્ટેશન બહુ મિનિમમ હતા અને એમાં કોઈ તમારું પૂછાણું થતું નહીં. તમે આવીને એમાં ઇન્કમ ટેક્સે ગાલ્યો, એમાં ટેક્સે ગાલ્યો અને આજે પરિસ્થિતિ થઈ છે કે એ આઠે આઠ ઇપીઝેડ જે છે એ ફક્ત ને ફક્ત ચોરી કરવાના અડ્ડા થઈ ગયા છે. ત્યાં તમારે વેરહાઉસ બનાવવાનો જે ઇન્ડિયામાં અલાઉડ નથી. હવે તમે જુઓ તો તમારા એશિયન કન્ટ્રીઝની અંદર તમારે બધા સાથે અરેન્જમેન્ટ છે કે તમે ફ્રી ટ્રેડ કરશો. તમારે સાપ્ટા છે. હવે એશિયન અને તમારે શ્રીલંકા નેબરિંગ કન્ટ્રી સાથે તમારું ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે, ત્યાં ડ્યુટી ફ્રી માલ આવે. ડ્યુટી ફ્રી માલ આવે એટલે તમે શું કર્યું કે સોપારી તમે બેન્ડ કરી, કારણ કે સોપારી ગુટકાવાળા ઉપર પ્રેશર લાવો તો ગુટકામાં તમે જેવો બેન્ડ કર્યું ઇમ્પોર્ટનું, એટલે SEZ ની અંદર સોપારી આવવા માંડી. અને એટલે હદે એ લોકો સ્મગલિંગમાં એક્ટિવ હતા કે એ લોકોએ ખોટો ડીજીએફટી નો લેટર પણ કસ્ટમને ઇસ્યુ કર્યો કે ભાઈ, સોપારીમાંથી ટેનિન એસિડ જે નીકળે ને એ ચામડા ધોવા માટે કામ આવે છે. પછી કસ્ટમનો ઓફિસરો એમ કીધું કે ભાઈ, ટેનિન એસિડ બજારમાં 10 રૂપિયાનો મળે છે, તો સોપારીમાંથી ટેનિન એસિડ કાઢવાનો તો 100 રૂપિયા ખર્ચો આવે છે. એટલે આ લોકોએ જોયું કે આખો બંદોબસ્ત થાય છે, એમાં મોટો સ્કેમ નીકળ્યો. એ લોકો અહીંયાથી કાગળિયા દેખાડે કે સોપારી ઉતારે છે ત્યાં મુન્દ્રા અને કંડલામાં અને જાય છે બંગલાદેશમાં. આવા કાગળિયા પણ બન્યા અને ખાલી ટ્રકો આવજાવ કરતી હતી અને સોપારી આખા હિન્દુસ્તાનના ગુટકા માફિયાઓને મળી જતી હતી. એ મોટો રેકેટ પકડાણો, પછી એના પર કોઈ અવાજ જ નથી. એટલે તમે જે આ લોકોને જે ફાયદાની કંપનીઓ છે, મેન્યુફેક્ચરરોને લાભ આપવાની જે જગ્યા છે, એની અંદર કોઈ બોલતું નથી કે ભાઈ, એને તમે ઈ રેવા દો, એને છેડો નહીં, એને કરવા દો.
અમારે 5 વર્ષ સુધી અમને ઇન્કમ ટેક્સ પણ નહોતું અને પહેલા તો લિટરલી જ નહોતું ઇન્કમ ટેક્સ. એને તમે પરપેચ્યુઅલ કરી નાખ્યું કે 5 વર્ષ પછી તમારે 10%, 20%, 15% ભરવા. તો જે કોન્સેપ્ટ હતો કે આપણે ફોરેન કંપની અહીંયા આવી અને કામ કરે અને કમાવે અને ઇન્ડિયાને ફોરેન એક્સચેન્જ મળે, એ કોન્સેપ્ટ જ આપણે ફેલ કરી નાખ્યો. એટલે આપણે શું કરવા માંગીએ છીએ? વેપારીને આપણે ધંધો કરવા દેવાય છે. અને એનો લેટેસ્ટ ઇન્સિડન્ટ તમને કહી દઉં, જે અત્યારે હોવાપો થાય છે કે બોમ્બેના પોર્ટ ઉપરથી કાર્ગોનો મુવમેન્ટ સૌથી વધારે એશિયાનો થાય છે. પણ જ્યારે અડાણી સાહેબે નવો ન્યૂ બોમ્બે એરપોર્ટ ચાલુ કર્યો, ત્યાં કોઈ જવા તૈયાર નથી, કારણ કે એ 53 કિલોમીટર છેટું છે. તો એ લોકોએ ત્યાં ધંધો લઈ ન જાય અને એરલાઇન્સ વાળા એમ કીધું કે ભાઈ, બુકિંગ નવા બોમ્બે નથી આવતું, કારણ કે ત્યાંથી એપ્રોચ ટુ the city દૂર છે, એટલે એ આઉટ ઓફ આઉટસ્કર્ટ્સમાં છે, તો માણસો બુકિંગ નથી કરતા. પણ દાદાગીરી કરવા શું કર્યું? એને કીધું તો હું બોમ્બેનો સાંતાક્રુઝનો હું બુકિંગ બંધ કરી નાખીશ કાર્ગોનું. એટલે કાર્ગો વાળા ત્યાં જાય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય અને પછી પબ્લિક જાય અને એરલાઇન્સ આવે, કારણ કે કાર્ગોની ફ્લાઇટો ત્યાં આવવાનું ચાલુ થાય. એટલે તમે જો બ્લેકમેલિંગ સાથે બિઝનેસ કરવા માંગતા હો, પણ પબ્લિક નહીં નમીને આપે. એટલે આજે બધી થિયરી તમારી નેશનલ ડેવલપમેન્ટ સાથે કોંગ્રુઅન્ટ નથી, તો તમારે પહેલું પ્રાયોરિટીમાં નેશનલ ડેવલપમેન્ટ રાખો. સાંતાક્રુઝ એરપોર્ટ ઉપર કોઈ કન્જેશન છે નહીં, એફિશિયન્ટલી વર્કિંગ છે અને બધાની હેડ ઓફિસો બોમ્બેમાં છે, તો બોમ્બેના માણસો રાતોરાત ધંધો કાઢીને ત્યાં જશે. આજે તમે જો બોમ્બેનો કન્જેશન ઓછું કરો, તમે ન્યૂ બોમ્બે ચાલુ કર્યું, એને 40 વર્ષ લાગ્યા ઊભું થતા. એ બી ધીરુભાઈ અંબાણીની દૂર નજર હતી કે એમણે ત્યાં ઓફિસો લીધી ને કરી અને ધીરે ધીરે પબ્લિક ત્યાં રહેવા ગઈ જ્યારે ભાવ વધ્યા. પણ સડનલી તમે કોકને કહી દો કે આ દુકાન બંધ અને કાલથી ત્યાં ચાલુ, એટલે I don't think there is any terrific mismatch છે કે ભાઈ, આપણે ડેવલપમેન્ટ ઇન પ્રોગ્રેસિવ કરવું છે કે ના, આપણે બધું એ સાથે દુકાન બંધ કરી અને નવી દુકાન ચાલુ કરાવી. એટલે I don't understand કે આપણી ઇકોનોમિક પોલિસી શું છે. એક્સપર્ટ્સ બોલે છે પણ એનું કોઈ સાંભળવાળું છે નહીં. અને ઇન્ટરનેશનલ રિલેશન્સમાં આપણે હજી આપણો ક્લિયર પિક્ચર નથી કે આપણો રોડ મેપ શું છે. જી.
સત્ય છે. આપણે આડેધડ બધું ચાલી રહ્યું છે અને મળતિયાઓને લાભ ખટાવવાની આંધળી દોટ છે એવું જ લાગ્યા વિના રહેતું નથી.
યસ.
ગિરીશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને આટલી મહત્વની ચર્ચા કરી જેથી દર્શકોને પણ એના વિશેની સાચી વાત જાણવા મળે, એટલે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.